Gujarat ફર્સ્ટનું બઝર વાગી ચૂક્યું છે. બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. સૌરાષ્ટ્રમાં એક તરફ મગફળીની આવક, બીજી તરફ સિંગતેલમાં ભાવ વધારો જોવા મળી રહ્યો છે. Rajkot સહિત સૌરાષ્ટ્રમાં એક બાજુ મગફળીની મોટી પ્રમાણમાં આવક થઈ રહી છે, બીજી તરફ સિંગતેલના ભાવમાં 5 દિવસમાં 40 રૂપિયાનો વધારો થયો છે. કાચા માલની અછતના પગલે ભાવ વધ્યાનું વેપારીઓનું રટણ છે. 5 દિવસ પહેલા સિંગતેલના ભાવ એ 2250થી 2300 રૂપિયા હતા. આજે સિંગતેલનો ભાવ વધીને 2220થી 2340 થયો છે. ખેડૂતોની મગફળી સસ્તી તો બીજી તરફ સિંગતેલના ભાવમાં વધારો ઝીંકાયો છે. રહીમ લાખાણી આપણી સાથે લાઈવ જોડાયેલા છે, વધુ વિગતો મેળવીશું. રહીમ, એક બાજુ મગફળીની આવક અહીંયા વધી છે અને બીજી બાજુ જે સિંગતેલનો ભાવ વધારો ઝીકાયો છે. સૌરાષ્ટ્રની અંદર જે પ્રમાણ મગફળીનું વધી રહ્યું છે, આવક પણ છે અને ભાવ વધારો પણ થઈ રહ્યો છે, શું વિગતો?
વિક્રમ, ચોક્કસપણે સિંગ તેલના ભાવ છે તે ડબ્બે 40 રૂપિયા જેટલો ભાવ છે તે વધારો થયો છે. એવરેજ 2220થી 2340 રૂપિયા ભાવ છે. અલગ અલગ કંપનીના સિંગ તેલના ડબ્બાના ભાવ જોવા મળી રહ્યા છે. જે ભાવ વધારા પાછળનું કારણ છે તે ધરવામાં આવ્યું છે, જે રીતના મગફળીની આવક તો થઈ છે શરૂઆતની, પરંતુ જે પાછોતરો વરસાદ વરસ્યો છે ને તેના કારણે ક્યાંક આવક છે તેની ઘટ જોવા મળી છે. ક્યાંક મગફળી છે તેમાં હજી પણ ભીનાશ હોવાના કારણે પૂરતા પ્રમાણમાં યાર્ડોની અંદર મગફળી આવતી નથી. જે હરાજી થવી જોઈએ તે પૂરતા પ્રમાણમાં મિલરો સુધી પહોંચી નથી ને તેના કારણે આ ભાવ વધારો થયા હોવાની વાત છે તે વેપારીઓ કરી રહ્યા છે. પરંતુ સૌથી મોટો સવાલ છે, જે મગફળીના ભાવ જે ક્યાંક જોતા હોય ખેડૂતોને તે પ્રમાણમાં મળતા નથી. વરસાદ જે પડ્યો તેના કારણે મગફળીનો પાક છે તે ક્યાંક ઓછો મળી યાર્ડે જશે, કારણ કે ભીની મગફળી છે તે વેપારીઓ ખરીદતા નથી. ને બીજી બાજુ સિંગતેલના વેપારીઓ છે તે ભાવ વધારો ઝીકવામાં આવે છે. મિલરો ભાવ વધારો કરતા હોવાની વાતો કરીએ છે, પરંતુ બંનેની વચ્ચે ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ભાવ નથી મળતા અને વેપારીઓ છે તે સિંગતેલના ભાવમાં સતત ઉછાળો જોવા મળે છે અને તહેવારના સમયે જ આ પ્રકારનું જે ભાવ વધારાના કારણે ગૃહિણીઓ છે તેમાં ક્યાંક મુશ્કેલીઓ પણ ઊભી થાય તો પણ નવાઈ નહીં. જી
બિલકુલ રહીમ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.